નમસ્કાર મિત્રો, શીલાસ નોલેજ કોર્નરમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જોશું કે કન્યાઓ માટે મળતી સ્કોલરશીપની નમો લક્ષ્મી યોજના. આ યોજના હેઠળ કન્યાઓને ધોરણ નવથી બારમાં અભ્યાસ દરમિયાન સ્કોલરશીપ મળવાપાત્ર થાય છે. તો આજના વિડીયોમાં આપણે વિગતવાર જોઈશું કે ક્યારે અને કેટલા હપ્તામાં શિષ્યવૃત્તિ મળે છે, તેમજ પાત્રતા ધરાવતા કોણ છે અને આ લાભ કેવી રીતે લઈ શકાય છે. તો મિત્રો, મારો આજનો વિડીયો છે અંત સુધી જોશો, જેથી આપને તમામ માહિતી મળી રહે. તેમજ મારો વિડીયો લાઈક અને શેર પણ કરશો, જેથી વધારેમાં વધારે લોકો સુધી, વધારે કન્યાઓ સુધી અને વાલીઓ સુધી આ માહિતી પહોંચી શકે. તેમજ જો આપ આ ચેનલમાં પહેલી વખત આવ્યા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ચાલો શરૂ કરીએ છીએ નવી શિષ્યવૃત્તિની યોજના નમો લક્ષ્મી યોજના. તો મિત્રો, આ યોજના છે ગુજરાત સરકાર દ્વારા બે હજાર ચોવીસ પચીસના બજેટ સત્ર દરમિયાન ગુજરાત સરકારના નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ દ્વારા આ યોજનાની જાહેરાત કરવામાં આવી. આ યોજના અંતર્ગત ધોરણ નવથી બારમાં અભ્યાસ કરતી કન્યાઓને આ શિષ્યવૃત્તિ મળવાપાત્ર થશે. તો આ યોજના છે તેનો ઉદ્દેશ્ય શું છે? તો કન્યાઓ છે એ વધારેમાં વધારે ઉચ્ચ શિક્ષણ મેળવી શકે, તેમજ સ્કૂલ ડ્રોપ આઉટ રેશિયો છે એમાં ઘટાડો થાય, તેમજ સાક્ષરતાનું પ્રમાણ કન્યાઓમાં વધે અને તે આગળ જતાં પગભર થાય અને તેમનો આર્થિક વિકાસ કુટુંબનો અને તેઓનો સારી રીતે કરી શકે, તેમજ તેના ન્યુટ્રિશન ઉપર એટલે કે આરોગ્ય અને હેલ્થ ઉપર પણ વધારે ધ્યાન આપી શકે, તેના માટે આ યોજના સરકારે શરૂ કરેલી છે. હવે તમે જોવો છો કે અત્યારે શિક્ષણ ખૂબ જ મોંઘું થયું છે, જેથી વાલીઓ માટે પણ આ સ્કોલરશીપ મળશે તો તેના બાળકોને ભણાવવા માટે થોડીક રાહત રહેશે. જેના માટે ગુજરાત સરકારની આ યોજના છે નમો લક્ષ્મી શિષ્યવૃત્તિ યોજના, એ ખૂબ જ સારી યોજના છે. તો વધારેમાં વધારે લોકો લાભ લે તેના માટે આ વિડીયો મેં બનાવેલો છે. તો મિત્રો, આપણે જોઈએ કે પાત્રતા ધરાવતા કોણ છે? તો ધોરણ નવથી બારમાં અભ્યાસ કરતી કન્યાઓ છે ત્યાં લાભ મેળવવા પાત્ર થાય છે. હવે ગુજરાત સરકારની સરકારી તેમજ અનુદાનિત શાળાઓમાં પ્રાથમિક શાળામાંથી ધોરણ આઠનો અભ્યાસ પૂર્ણ કરેલ હોય અને ધોરણ નવમાં પ્રવેશ મેળવેલો હોય, એટલે માધ્યમિક શિક્ષણમાં પ્રવેશ મેળવેલો હોય, તે દીકરીઓને આ લાભ મળવાપાત્ર થાય છે.
હવે જે કન્યાઓ છે તેમને રાજ્યની પ્રાથમિક શાળામાં સ્વનિર્ભર સ્કૂલમાં પ્રવેશ મેળવેલો હોય, આરટીઈ અંતર્ગત રાઇટ ટુ એજ્યુકેશન પ્રોગ્રામ હેઠળ પ્રવેશ મેળવેલો હોય અને ધોરણ આઠની પરીક્ષા ઉત્તીર્ણ કરેલી હોય તે કન્યાઓને પણ આ સ્કોલરશીપ મળવાપાત્ર થાય છે. હવે આ સિવાયની જે વિદ્યાર્થીઓ છે તેમની કુટુંબની વાર્ષિક આવક છ લાખ રૂપિયા અથવા તેનાથી ઓછી હોય તેવા કુટુંબની કન્યાઓને પણ આ લાભ મળવાપાત્ર થાય છે. એટલે આ છે પાત્રતા. હવે આપણે જોઈએ કે આર્થિક સહાય છે કેટલા તબક્કામાં મળે છે અને કઈ રીતે મળે છે. હવે આ આર્થિક સહાય માટે પહેલાં તો દીકરીઓનું બેંક એકાઉન્ટ હોવું ખૂબ જ જરૂરી છે અને આધાર કાર્ડ. એટલે બેંક એકાઉન્ટ ખોલાવશો એટલે ડીબીટીથી કન્યાઓના ખાતામાં, વિદ્યાર્થીઓના ખાતામાં આ પૈસા બેંક મારફત જમા થશે. હવે ધોરણ નવમાં કેટલી આર્થિક સહાય મળે છે આપણે જોઈએ તો ધોરણ નવમાં દર મહિને પાંચસો રૂપિયા લેખે દસ મહિના સુધી પાંચ હજાર રૂપિયા એ રીતે સહાય મેળવવાપાત્ર મળવાપાત્ર થાય છે. અને પછી નવની પરીક્ષા ઉત્તીર્ણ કરે તો બાકીના પાંચ હજાર, એમ આખા વર્ષ દરમિયાન ધોરણ નવ પાસ કરે ત્યારે દસ હજાર રૂપિયાની શિષ્યવૃત્તિ મળવાપાત્ર થાય છે. પછી કન્યા દસમા ધોરણમાં આવે ત્યારે બોર્ડની એક્ઝામ પાસ કરે ત્યારે તેમને બીજા દસ હજાર રૂપિયા મળવાપાત્ર થાય છે. એટલે ધોરણ નવ અને દસમાં દસ દસ હજાર રૂપિયા, એ રીતે વીસ હજાર રૂપિયાની સહાય મળશે. હવે આ પરીક્ષા છે તેમને પચાસ ટકા માર્ક સાથે ઉત્તીર્ણ કરવી પડશે. ધોરણ આઠમામાં પણ પચાસ ટકા, પછી ધોરણ નવ પાસ કરે ત્યારે, દસ પાસ કરે ત્યારે, બધી પરીક્ષામાં પચાસ ટકા માર્ક સાથે ઉત્તીર્ણ કરે ત્યારે આ સહાય મળવાપાત્ર થાય છે. હવે કન્યા જ્યારે ધોરણ અગિયારમામાં પ્રવેશ મેળવે ત્યારે દર મહિને સાતસો પચાસ રૂપિયા લેખે દસ મહિના સુધી, એટલે સાત હજાર પાંચસો રૂપિયાની આર્થિક સહાય શિષ્યવૃત્તિ મળવાપાત્ર થાય છે. અને પછી જ્યારે કન્યા ધોરણ અગિયારની પરીક્ષા પચાસ ટકા માર્ક સાથે પાસ કરે ત્યારે બાકીના છે સાત હજાર પાંચસો રૂપિયા છે એ મળવાપાત્ર થાય છે. એટલે ધોરણ અગિયારમાં પંદર હજાર રૂપિયાની સ્કોલરશીપ મળવાપાત્ર થાય છે.
હવે કન્યા બારમા ધોરણમાં જ્યારે પ્રવેશ મેળવે છે ત્યારે તેમને દર મહિને હપ્તેથી સહાય મળતી નથી, પણ જ્યારે બોર્ડની એક્ઝામ પૂર્ણ કરે અને તેમાં પચાસ ટકા માર્ક સાથે પાસ કરે ત્યારે પંદર હજાર રૂપિયાની આર્થિક સહાય મળે છે, એટલે કે શિષ્યવૃત્તિ મળે છે. આ રીતે ધોરણ નવથી ધોરણ બાર સુધી પચાસ હજારની કુલ શિષ્યવૃત્તિ કન્યાઓને મળવાપાત્ર થાય છે. હવે આ આર્થિક સહાય માટે, આ સ્કોલરશીપ માટે કોઈ પણ અલગથી અરજી કરવાની જરૂર નથી. દરેક શાળામાંથી જે કન્યાઓ ભણે છે તેનું રજિસ્ટ્રેશન, જે પાત્રતા ધરાવે છે તેનું રજિસ્ટ્રેશન આ યોજના હેઠળ થશે. એટલે શાળા દ્વારા જ આનું આ યોજના હેઠળ રજિસ્ટ્રેશન કરવામાં આવે છે. સરકારનો ટાર્ગેટ છે કે નવથી બારમાં અભ્યાસ કરતી હોય તેવી દસ લાખ કન્યાઓ છે તેમને આ લાભ મળે એવું સરકારનું આયોજન છે અને ટાર્ગેટ છે. હવે કયા કયા દસ્તાવેજની એટલે કે ડોક્યુમેન્ટની જરૂર પડશે? તો પહેલાં તો ગુજરાતના રહેવાસી હોય અને ગુજરાતી હોય તેમને જ આ યોજનાનો લાભ મળશે. એટલે ગુજરાતમાં રહેઠાણ ધરાવો છો તેઓ રહેઠાણનો પુરાવો રજૂ કરવો પડશે. પછી જાતિનું પ્રમાણપત્ર, જાતિનું પ્રમાણપત્ર કમ્પલસરી નથી, જો હોય તો રજૂ કરવાનું છે. બધી કેટેગરીમાં આમાં અનામત નથી, બધી કેટેગરીની કન્યાઓ છે તેમના લાભ મળવાપાત્ર થાય છે. હવે મોબાઈલ નંબર, જો કન્યાના પોતાના નામનો મોબાઈલ નંબર ન હોય, કારણ કે નાની ઉંમરની છે, સગીર છે, એટલે એના માતા પિતાનો છે એ મોબાઈલ નંબર આપવાનો છે. આ મોબાઈલ નંબર એવી રીતે રાખવાનો છે કે અત્યારે બદલવાનો નથી. ઘણા છે એ વારંવાર મોબાઈલ નંબર બદલતા હોય છે, તો તમે જે મોબાઈલ નંબર આપો એ કાયમી તમારે આપવાનો છે, એ નંબર બદલવાનો નથી. અને એને આધાર કાર્ડ સાથે સીડિંગ કરવાનું છે મોબાઈલ નંબરનું, અને બેંક એકાઉન્ટ સાથે. એટલે વિદ્યાર્થીઓનું બેંક એકાઉન્ટ પણ જોશે તેમજ તેનું આધાર કાર્ડ પણ જોશે. એટલે બેંક એકાઉન્ટ સાથે મોબાઈલ નંબર સીડિંગ કરાવશો એટલે જે કાંઈ એસએમએસ આવશે કે જે માહિતી હશે એ તમારા મોબાઈલ પર મેસેજથી મળી જશે. એટલે મોબાઈલ નંબર છે ખાસ ધ્યાન રાખવાનું છે. પછી આવકનું પ્રમાણપત્ર છે, માતા પિતાની આવક છે રૂપિયા છ લાખ કે તેનાથી ઓછી હોય તો આ લાભ મળવાપાત્ર છે, જેથી આવકનું પ્રમાણપત્ર પણ રજૂ કરવાનું છે. પછી પરીક્ષાની જે તે વર્ષે જે પરીક્ષા પાસ કર્યું એની માર્કશીટ છે એની નકલ પણ સાથે મેળવવાની છે, એટલે ખબર પડે કે પચાસ ટકા માર્ક્સ છે કે નહીં, તેના માટે માર્કશીટની જરૂર છે. અને માતા પિતા છે તેનું આધાર કાર્ડ, જો માતા પિતા હયાત ના હોય તો જે વાલી હોય એમનું આધાર કાર્ડની જરૂર પડશે.
આ રીતે દીકરીઓના ખાતામાં, કન્યાઓના ખાતામાં ધોરણ નવથી ધોરણ બાર સુધી પચાસ હજાર રૂપિયાની શિષ્યવૃત્તિ આપવાની સરકારની યોજના છે. તો મિત્રો, આના માટે અલગથી અરજી કરવાની જરૂર નથી અને શાળામાંથી જ તેનું રજિસ્ટ્રેશન થઈ જશે. તેના માટે શાળાના પ્રિન્સિપાલ છે તેનો સંપર્ક કરવો અને ડિજિટલ ગુજરાત પોર્ટલ છે તેની ઉપર પણ આ યોજના વિશે માહિતી છે, એ પણ તમે જોઈ શકો છો. તો મિત્રો, મારો આજનો વિડીયો આપને કેવો લાગ્યો છે તે કોમેન્ટ સેક્શનમાં જણાવશો, તેમજ વિડીયોને લાઇક અને શેર પણ કરશો, તેમજ જો આપ નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, હું આજના વિડીયોમાં આટલું જ. ફરીથી મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા લઉં છું. નમસ્કાર.